દ્વારકા શહેરમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરી હાલમાં મૃતપ્રાય હાલતમાં ચાલતા વકીલ મંડળમાં રોષ. દ્વારકાના બેતાલીસ ગામો વચ્ચે માત્ર એક જ સબ રજિસ્ટ્રાર કચેરી આવેલ હોય, હાલ દ્વારકા તેમજ આસપાસ જમીન મકાનનું ખૂબ મોટા પ્રમાણમાં લે વેચની કામગીરી થતી હોય, દ્વારકા શહેરમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીની કામગીરી એકાંતરે થતા વકીલો પક્ષકારો ભારે પરેશાની થઈ રહ્યા છે. હાલ દ્વારકા સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દિન પ્રતિદિન દસ્તાવેજોની કામગીરી વધતા વકીલો પક્ષકારોનો વધુ ને વધુ ઘસારો જોવા મળી રહ્યો છે. આજ રોજ વકીલો દ્વારા દ્વારકા પ્રાંત અધિકારીની કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
આજરોજ દ્વારકા વકીલ મંડળના વકીલશ્રીઓ દ્વારા સબ રજિસ્ટ્રાર કચેરીમાં જે જે મુશ્કેલીઓ પડે છે એના અનુસંધાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હાલમાં ગુજરાત સરકાર અને ભાજપ સરકાર તથા સમગ્ર દેશ દ્વારા જ્યારે દ્વારકાનો ખૂબ જ સારી રીતે વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મિલકતના ટ્રાન્ઝેક્શન ખૂબ જ સારા પ્રમાણમાં વધી રહ્યા છે. જ્યારે સરકાર તરફથી જે આટલું ડેવલપમેન્ટ કરવામાં આવે છે અને ઉલટાનું સબ રજિસ્ટ્રાર કચેરીમાં કે જે દરરોજ નિયમિત ચાલતી હતી એને બદલે હાલમાં એકાત્રે કચેરી કરવામાં આવેલી છે. એ ઉપરાંત દસ્તાવેજનો સ્લોટ છે એ માત્ર સાડત્રીસનો છે અને કનેક્ટિવિટી માટે પણ અગાઉ અવારનવાર કનેક્ટિવિટી જતી હોય છે, એટલે જે પક્ષકારો બહારગામથી આવે છે દસ્તાવેજ નોંધાવવા માટે, એના દસ્તાવેજ નોંધી શકાતા નથી, નિયમિત સમયસર એપોઇન્ટમેન્ટ મળતી નથી. અને આ ઉપરાંત આ જે દ્વારકા સિટી સર્વે કચેરી છે એના હાલ ઇન્ચાર્જને એને પણ ફિલ્ડમાં મોકલી દેવામાં આવ્યા છે, જેને કારણે જે દ્વારકામાં દસ્તાવેજ થાય છે એની એન્ટ્રીઓ નિયમિત પડતી નથી અને ફર્ધર જે ટ્રાન્ઝેક્શન કરવાના હોય છે એ ટ્રાન્ઝેક્શન થઈ શકતા નથી. પ્રોપર્ટી ખરીદ કર્યા પછી કરોડો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભર્યા પછી પણ જે તે પ્રોપર્ટી ખરીદનાર છે એના નામે પ્રોપર્ટી સમયસર થતી નથી. એટલે એના કારણે બધી જનતાને ખૂબ જ મુશ્કેલી પડે છે, ડેવલપમેન્ટમાં પણ રોકાઈ આવે છે અને વકીલોને પણ મુશ્કેલી પડે છે કે સમયસર તેના કામ થઈ શકતા નથી. એટલે એનાથી નારાજ થઈ અને સરકારશ્રી પાસે એવી માંગણી છે કે સબ રજિસ્ટ્રાર કચેરી નિયમિત કરવી અને સિટી સર્વે કચેરીમાં રેગ્યુલર સ્ટાફની નિમણૂક કરવી.